જય દ્વારકાધીશ, જય મોગલ. ગુજરાત એક્સપ્રેસમાં સ્વાગત છે તમારું. જય દ્વારકાધીશ.
तो चलिए शुरू करते हैं।
જય દ્વારકાધીશ, જય મોગલ. ગુજરાત એક્સપ્રેસમાં સ્વાગત છે તમારું. આપણે કાલે ગાડી ખાલી કરી હતી, અમદાવાદથી ભરીને આવ્યા થઈ અને કાલે ને કાલે આપણે ગાડી ભરાઈ ગઈ હતી અને આપણે થાનથી ભરી છે અત્યારે સેનેટરી નાસિકનું. અત્યારે આપણે ચોટીલાથી 1 વાગ્યો છે બપોરના, અત્યારે આપણે નીકળ્યા છે ચોટીલાથી નાસિક માટે. બાકી વિડીયો ઠીક ઠીક બધું બને છે, હજી શીખતા શીખતા આપણે બનાવીએ છીએ એ બધું. એટલે મારો બપલા થોડોક સપોર્ટ કરજો અને લાઈક બાઈક સબસ્ક્રાઈબ કરજો નવા હોવ તો. હળવું હળવું આપણે ગાડીમાંય ખર્ચો કરવાનું શરૂ જ છે, કેમ કે હજી આપણી ગાડી હળવું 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 બનશે એટલા માટે. બાકી જો બાકી આ માવા ખાઈ અને મજા મજા,
શાબાશ.
એટલે કે મરદના હાથમાં માવો જ હોય, શાન માવો.
લીમડી કુવામાં થઈ આપણે. એ કીધું એકાદો શોટ લઈ લઈ. અને લીમડી બગડ આવે છે, એક્સિડન્ટ થયું છે આઈસરનું એનું. જોઈએ ટાઈમ થાય છે તો વિડીયો બનાવવાનો. બાકી તો ઠીક છે બધું.
એ લીમડી વાળી ખોડિયાર, એ લીમડી વાળી મેલડી માં, એ મારી માં જય.
હવે અહીંયા આપણે અગરબત્તીને એવું કરી લઈએ મેલડીમાં અહીંયા, કેમ કે આપણે દર ટીપે આવક જાવક બે કરીએ છીએ અગરબત્તી. આપણે લીમડી પેલા 5 કિલોમીટર મેલડીમાં આવે છે હાઈવે ઉપર. પૂરેપૂરી 9ની એવરેજ બતાવે છે આપણી ગાડી. હવે જોઈ કેટલું ડીઝલ આવે નાસિક જઈને આવે છે. એક્સિડન્ટ થયેલું છે આગળ ડમ્પર ને આઈસર ને, એટલા માટે જો આ રોડ બંધ કર્યો છે. આ સામું એક્સિડન્ટ થયેલું છે ને એ છે, આ ગઈ રાતે થયેલું છે. આજે તારીખ છે 27, એટલે 26 તારીખની રાતે. હું છે 3-4 વસ્તુ ભટકાણી છે કે એક તો ડબ્બો બતાવે છે અહીંથી, ડબ્બો તો ઊભો ફાડી નાખ્યો. એક ટોરસ છે એ અત્યારે ક્રોસિંગ કરે છે. એક ડબ્બો છે કન્ટેનર વાળો 12 વ્હીલિયો, એક 10 વ્હીલિયો ટોરસ છે. હા, ટોરસ અહીંયા વહી આવ્યું ભટકાય. ટેલરિયું બોરસદ ટોલ નાકું વટીને આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા હતા. બસ હવે જો નીકળીએ છીએ, ચા પાણી પી લીધા છે, નાસ્તો કરી લીધો. એક્સપ્રેસ કરજણ ટોલ નાકું વટીને આપણે કબીર હોટલમાં ઊભા રહ્યા છે, ચા પાણી પીશું ને સાક્ષી. જો પાછળથી કેવી મસ્તની બતાવી છે. રાતે આપણે સાપુતારા ચડીએ તો નીચેનો નજારો આવો લાગે. રાતે લાઈટો બતાવે, અહીંયા ઊભું રહેવા દેતા નથી, નકર તો ઊભા રહીને તો સારો થઈ જાય. સાપુતારા ચડીએ છે મેન કુટી.
Saputara hill station, welcome to Saputara. માથે ચડતા ચોકી છે અને વન કવચનું સર્કલ. સાપુતારા, સાપુતારા. નદી છે, તળાવ, તળાવડું છે. લોકેશન હો ભાઈ, ખાલી કરવાનું હે. જંગલમાં, એકદમ જંગલમાં. લો હામો ટાવર બતાય, ન્યા છે આપણું લોકેશન. આ કંપની છે નાની એવી સેનેટરી, એકદમ જંગલમાં, ડુંગરાની પીતું. આ Gujarat express. અને 7 વાગ્યામાં આપણે પૂગી ગયા હતા. અત્યારે 10:30 વાગ્યા લોકો ખાલી કરવા આવ્યા છે, મજૂર તો ખાલી કરે છે. આપણી Gujarat express ખાલી થાય છે. આ આપણી ગાડી અંદર ખાલી થાય છે. એ એકદમ જંગલ હો, કાંઈ નથી, નાસ્તો પાણી કાંઈ વસ્તુ નહીં, પાણી ખાલી છે. કંપનીમાં ટાવર છે, એકદમ અંબાડની ઓપોઝિટ સાઈડ આ કંપની, સેનેટરીની વસ્તુ બધી. આવા તડકાના ફસાઈ ગયા એવું લાગે એમ. એટલે જો પછી હવે કંઈ ન મળે તો આવા પડીકા ગોતવા પડે, કંઈકથી ખાવું પડે. હવે આપણે હાલ્યા જઈએ છીએ ગાડીએ. બાકી ચારે બધા ડુંગરા છે, કોક કોક કંપની છે.
જય દ્વારકાધીશ. આપણે ગાડી ખાલી થઈ ગઈ છે અત્યારે. વાગ્યા છે 3. જોઈએ હવે નાસિક અહીંયા કંઈ અંબડ બંબડ જીઆઈડીસીમાં એમઆઈડીસીમાંથી કંઈ નીકળે તો ભરશું અત્યારે આજે ને આજે, નકર પછી રાધેશ્યામ ટ્રાન્સપોર્ટમાં લઈ જઈશું રાતે. ત્યારે જોઈએ અહીંયા ખોટી થઈ હવે નીકળે તો. બાકી આપણે હવે આ જંગલમાંથી બહાર નીકળીએ, કંઈક હોટલ બોટલ સારી આવે અહીંયા કંઈ જમી કારવીએ. બાકી તો તમને આ રસ્તો તો ખબર જ છે, આપણે સવારે આવ્યા છીએ, હાવ રફ કેળો જંગલ જેવો, આ બધા ડુંગરા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.